Vadodara શહેરમાં કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે. તમામ જે નગરજનો છે કે જેઓ સ્વિમિંગ પુલ ચાલુ થાય તેની રાહ જોઈ રહ્યા છે અને તેવામાં સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી Vadodara ના તમામ જે સ્વિમિંગ પુલ છે તેની જે દુર્દશા જે થઈ હતી, તેની જે હાલત જે છે તે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, સમાચાર પ્રસારિત કરવામાં આવ્યો હતો અને તેની હવે અહેવાલની અસર જોવા મળી છે. તંત્ર હરકતમાં આવ્યું છે. Vadodara ના તમામ જે સ્વિમિંગ પુલ છે તેનું રિનોવેશનનું કામગીરી શરૂ કરવામાં આવી છે અને ટૂંક સમયમાં જ Vadodara ની જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. હવે આ અંગે Vadodara મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી શું કહી રહ્યા છે, આવો જોઈએ.
ગરમીનો માહોલ છે, એકતાલીસ ડિગ્રી કરતાં વધારે Vadodara શહેરમાં ટેમ્પરેચર છે. દસમા બારમાની પરીક્ષા પતી બાળકોનું વેકેશન ચાલી રહ્યું છે. અલગ અલગ માધ્યમોથી બાળકો અને જે લોકો લાઈફ મેમ્બર છે એવા સ્વિમરો તરફથી રજૂઆત આવતી હતી. બજેટમાં પણ ચારે ચાર સ્વિમિંગ પુલ ચાલુ કરી અને બાળકોને સ્વિમિંગ ખૂબ નજીવા દરે શીખવાડી અને Vadodara રેઝિલિયન્ટ સિટી બને, એ કોઈ આફતના સમયમાં જેટલા Vadodara શહેરમાં સ્વિમરો હોય તો આફતના સમયમાં કામ લાગી શકે એ આશયથી Vadodara શહેરના ચાર સ્વિમિંગ પુલ હતા, જેમાં કારેલીબાગનો સ્વિમિંગ પુલ જે ચાલુ હતો, અન્ય સ્વિમિંગ પુલમાં રાજીવ ગાંધી કે જેમાં મેન્ટેનન્સની જરૂર હતી એ મેન્ટેનન્સ પૂરું કરવામાં આવ્યું છે. લાલબાગ સ્વિમિંગ પુલમાં પણ નાનું મોટું મેન્ટેનન્સની જરૂર હતી, એ પણ પૂરું કરવામાં આવ્યું છે. સરદારબાગ સ્વિમિંગ પુલમાં પણ મેન્ટેનન્સની જરૂર હતી, સિવિલ કામ અને ઇલેક્ટ્રોમિકેનિકલ કમ્પોનન્ટનું કામ પૂરું કરી અને આજે આ ચારે ચાર સ્વિમિંગ પુલ ચાલુ હાલતમાં છે. Rajiv Gandhi swimming pool, Lalbaug swimming pool, Karelibaug અને સરદારબાગ, આ ચારે સ્વિમિંગ પુલ ચાલુ થશે અને બાળકો અને સ્વિમરો આ સ્વિમિંગ પુલની આ ગરમીમાં મજા લઈ શકશે, આનંદ લઈ શકશે. અને જે અમે લોકોએ વચન આપ્યું હતું Vadodara શહેરની જનતાને કે Vadodara શહેરના તમામ બાગ બગીચાઓનું સુશોભન કરવામાં આવશે, ફુવારા ચાલુ કરવામાં આવશે અને સ્વિમિંગ પુલ ચાલુ કરવામાં આવશે, એની પર અમે લોકોએ આ ચારે ચાર સ્વિમિંગ પુલ ચાલુ કરી દીધા છે.